યાર, આપણે પતંગોનું કોક કરવું પડે. હું કેવું?
જવાનું હોય કાલ કલોલ જઈએ ગણેશ ભંડારમાં.
ગણેશ ભંડારમાં તું એ જોયું હોય ખરું ને? એમ તો મેં જોયું, પણ આ તો ચોક ભૂલે જાતું કેવું. અને આયા તો કહું નહીં લાયા હો પણ.
લાગે કશું ના લાવે, માય કાંગલીઓ.
કશું ના લાવે, માય
હમણાં કોમ જ નહીં ને યાર.
નેની નેની પતંગો લાઈન ચગાવે ખાલી.
નેની નેની પતંગો લઈને ચગાવે.
લે અમે હે ને લાઈન મેલ દીધી પતંગ.
ચેવડી લાયા?
તમે જોઈ જઈ પતંગો લાય ખબર તમે?
અમે તમારા અહીં ટાંકા લાવવાના મોટા મોટા.
તમારો કોમ આ વાળી પતંગો તમે બતાવો હેડો.
એ. તારા જેવી ખાલી હે ને, અમે પોત પતંગો લાયા, તું જોવા ગઈ જ લાયા.
આ પોટ લાયા.
વોટ લાયા અમે 10 લાયા.
ના,
હજુ તો લાવવાના અમે ટાંકા.
હજુ આ તો યાર ટેલર જ છે, પિક્ચર તો હજુ
તો બાકી અમારે સુરત દોરી ચી કાપો અમારે જોઈએ હાદી.
તાન.
ચો સુરત એટલો?
સુરતી માંજા દોરી લે.
તે માંજા દોરી.
આ સુરત બાપા
પકડ એ બરોબર. હમણાં બહુ ઉડે કેવું જતા.
હવે લાવો,
તાનું હજુ લાવવાની 2000 લેવા જઈએ કાલે.
આપણા કથી મોટા લે મોની જાને આપણા કથી મોટા.
હા તો એવું હોય ને તો પડતરમાં આવી જાવ.
એ પોટ પતંગ લાવી દઈએ.
આઈ જો લે, કાલ પડતરમાં આવી જાઓ.
આ તો લે, વટ ઉપર વાત આવી, વટ ઉપર વાત આવી, કાલે પતંગ આવી જજો તો.
ખબર પાડી એ કુની
ખુલ્લી દાદાગીરી આવી જજો તો.
એમાં એક પતંગબાજી કરે આવ્યો નહીં.
તમારા માય કાંગલીઓ ના આવે પતંગબાજી કરવા.
પેલું કાર્યું, એ કાર્યું તો હે ને.
લે ઓલે એનો હે ને, જો તમારે એક વાત કેમ ભૂલી ગયો તો એનો હે ને કાલ હે ને કે મન કે તે હું આફ્રિકા જાઉં. હું કહું ચમ? તે કે તે સોરી જોવા. હું કહું ચમ? તે કે તે આ આફ્રિકા સૂર્ય જોવા જાય ખબર હે?
તમારો કોમ જ સૂર્ય જોવાનો.
આફ્રિકા જ ખાલી સૂર્ય જોવા જાય.
અલે આ પહેરેલો બેઠો જો અમાર.
કાલ તમે આવી તમે કાલ આવી
કાલે ને 50 લાખ નો તો અમે ત્રણ ભાઈઓ હે ને, કાલે એને બૈરું જ લઈ આલ્યું.
તમે કાલ તમે આવી
લઈ આલ્યો ખાલી મને.
ખાલી લગન અમે ત્રણ ભાઈઓ કેટલાનો કર્યો ખબર હે?
એ પાહુ વેચાતું લાયા હતા.
આ પાહો કલાકાર ચિયો હતો, રોહિત ઠાકોર હતો. બુડા હું વાત
રોહિત બંકો હતો બુડામાં.
ઓના લગનમાં તો હે પૈસા
પૈસા પૈસા ઉડાડ્યા હતા અમે.
15 લાખ તો ખાલી ખર્ચો જ થઈ ગયો.
એ લગનની વાત મેકો.
15 લાખ તો
એ લગનની વાત મેકો, કાલ પડતરમાં આવી જજો.
આઈ જજો.
હા, આઈ જજો.
આઈ જજો.
પાહા હોય લગન કરવા આવી.
લગનમાં તો હવે બધું કે
તાર વળી ખાલી પડતરમાં આવી જાય તમને ખબર પડે.
હા, આઈ જાઓ પડતરમાં કાલે.
ખબર પડે.
તમારો કોમ.
કાલ આવી
આઈ જજો, પડતરમાં આઈ જજો.
પડતરમાં આવી જજો, જો બોલ્યો એટલે બીજું પૂરું.
અલે અમે બોલીએ.
500 પતંગો લઈને આઈ જાજો, ટાંકા ટાંકા.
લે બોલી ના ફરીએ લે અમે.
એ નાગેશ ચકલા કોઈ દી બાદ ના બને.
હા, એ ડાયલોગ.
અને તમારા હોય એટલા લેતા આવજો.
તમારા હોય એટલા લેતા આવજો.
એટલા લેતા આવજો.
આવી જજો. અમે ખાલી ચેર જ કાપીએ.
કાપીએ.
ચકલા કોઈ દી
બાદ ના બને.
એ બાદ હાલત બની જવું બાદ ખબર
બાદ તમે બની જવા છે.
પોખો બતાવજે.
પોકો આ નહીં પોકો.
પોખો અમારી.
અને એ પોકો નહીં લ્યો. દાઢી થઈ જાય ઓનો કોમ જ નહીં આપણે
લાયા લે.
નહીં લે
કોમ જ નહીં.
તારા હગા વાળા એકલા બોલા લાવજો તું.
હગાવાલા તો
હગાવાળા આ ચાર ભાઈઓ જ કાપીએ અને તમારે પેલું કાર્યું ચમ નહીં આવ્યું?
ચાર જ છે અમે હગાવાળા.
હગા વાળા.
અરે હા કીધું જ ખરી આફ્રિકા સોરી જોવા જેવું હે.
તમે મનની મનમાં વાત ના લઈ જા, તમે મનની વાત.
મનમાં તો ના રહી જાય, પણ કાલે કીધું ને પતનમાં આવી જજો. મોરે મોરો લાગી જાય.
આવી જજો, અમે પતંગો લઈને આવ્યું.
મોરે મોરો આવી ગયો.
હો ગરમ શીશડી ખાઈને હુઈ જો.
હો ગરમ તમે તમારા કોમ
ઊંઘી જાઓ.
તમે હુઈ જાઓ, હવે હો ગરમ શીશડી ખાઈને પેલા તો.
તમે ખાલી આવા મેદામાં નહીં જો ખાલી.
આવી
આઈ જજો લે,
હા, આઈ જજો.
એ દાદા અમને ભાવ બતાવતો
ખાઈએ સમોસા.
સમોસા ખાવા એ
એ અને જે
બતાવવો પડે અમને.
મેગી
હારી જાય ને
પરચો બતાવીએ એક વાર.
પરચો બતાવવાનો એટલે આપણે ચાર ભાઈઓને.
અત્યારે ચાર ભાઈઓ પતંગો લેવા ગયા.
પૈસા ખાલી જોડે જ લઈ રખડીએ જો ખાલી.
પૈસા તો ખાલી અમે જોડે જોડે લઈને રખાડ્યા. હજુ તો બીજા બેંકમાં ચેલા પડ્યા ખબર?
ખાલી 5 લાખ પડે આ
5,000 પડી રહ્યા. અને મારા ઓલા તો
આ તો હજુ પડ્યા ઘેર મેલીને આવ્યો ફોનના કવરમાં.
ચાર ભાઈઓ કાલે અમે બે બે બાઈકો લઈને રખડીએ.
બે બે બાઈકો લઈને રખડીએ.
પણ માગેલો છે બાઈક તમારું.
હજુ અમારા બેનો તો બાઈક ઘેર પડ્યો, ખબર હે તને?
માગેલો લઈને ફરો. હવે વાત તો મળે નહીં, મળે નહીં.
બાઈકો લઈને ફરો.
હો માગેલો લઈને ફરી અમે.
એ એક તો મારું બાઈક પેલું નહીં દેખાતું.
એક તારું પણ એક તો લે કાલ અલે ઓલે અમાર જો બે ગાડી.
ગાડી ફરવા વાળા કે
હા. બતાજી બતાજી.
અમે કોણ પાર પડી?
હેડો બતાવો, હેડો શેતામાં એક આ ટ્રેક્ટર જુઓ.
હેડો શેતામાં.
એ ટ્રેક્ટર એક પર્યું હોય એમાં તો
નહીં, એ ટ્રેક્ટર તને ખબર કેટલાનું હોય?
રિક્ષા, ગાડી.
ત્યાં આવું હોય, એક એક લાખનું બાઈક.
એક એક લાખ, 1 લાખ.
અરે હાલત ગાડી ઊભી કરી દે, અમે લાવીએ ને તો પાછું 5-5 લાખ રૂપિયા પડી ગયા બેંકમાં.
અમને કાલે ભાવ બતાવી દેવો.
બતાવી દે, ગાડી લેતા આવીએ.
વાતો નહીં કરવાની, કાલ આવી જજો.
આવી જજો, મેદાનમાં આવી જજો.
500 500 અમે હારી ગયા ને તો અમે તમે 500 આલજો, અને જો તમે હારી ગયા ને તો અમે તમારે હારીને જો જે વધારે પતંગો કાપીએ ને એક માણસ નું આવશે આપણો. એ ગણશે કે કને વધારે કાપીને કને ઓછી કાપી, બરાબર?
હા. બરોબર.
તો માણસ ને કને લાવી જતા આપણે.
અને જે હારી જાય કૂતરો શેક ખવડાવ.
તો કરીએ હેડના સેટિંગ.
જો તમે
લે શાક હું કોણ બનાજી? તું બનાજે તો શાક એકલું કૂતરું કોણ ખાય?
પાલે ખાવા દેશું બધું.
પાલે ખવડાવવાનું.
500 500 તો સરસ.
હા, 500 500.
પાલે તમે લાવ્યો?
ઓવા.
એ નહીં.
ફાઈનલ.
500 ની બોલી ના રાખે લે, ઉભો રે. 500 ની બોલી ના રાખે, 15,000 ની રાખે.
હવ.
ના, એ
હોય ને તમારે.
15,000 લે.
15,000 લે હા.
આપણા જોઈ હને નાખ્યું છો કૂટું કરાઈ ગયા.
હું એ તો
કઈ વળી આ તો આપણે ખાલી
એ તો મારા લેવા બાઈક ગીરવા મેલી દઈ તું તારું લે ટેન્શન
લે ગીવરે તમે લીધેલું હું મેં.
બંધાની યાર, બંધાલા બંધાલી ખબર નહીં યાર. આપણે યાર આપણે ખાલી ખાલી ઊંચી ઊંચી ફેંકે પણ આવ્યો ને
માગી માગી
વટ ઉપર આવી જાય.
વટ ઉપર આવી જાય. આર્યો આને કશું કહેવાય નહીં બા. હો ને.
આપણે આપણા બાપની ઇજ્જત કાઢવાની હો.
ના, એ તો અમાર જતો હોય ને બાઈક ને બાઈક બધું મેળવી
ગીરવે મેલી દે, 15-15 હજારની.
બાપનો વટ રાખે.
ગીરો તો બાઈક લઈને ફરે બા. મોટી મોટી વાતો કરે.
એ ખાલી 3 લાખની તો અમે ટોપી લઈ
ટોપી લઈને ખરીએ.
લે ખાલી 50,000 નું તમે સાઉન્ડ લગાવીએ બહાર જોઈ લે. ટ્રેક્ટર લઈને આવીએ ખાલી રખડવા.
ટ્રેક્ટર નહીં, ટ્રેક્ટર નહીં.
એ તમે ટ્રેક્ટર લઈને આવ્યા.
તમે ટ્રેક્ટર લઈને 50 તો ખાલી જો.
સારો રાખ્યા હોય, તમે વાત સાચી છે.
તું ખાલી ઓફર ઓફર વાકાતની વાત કરું, તારી વાકાત શું છે ખાલી કહી દઉં. તારી વાકાત શું? હા, વાકાત તું કૂદવા માંડે, કૂદવા માંડે, સોના માંડે.
અરે બહુ બોલો.
બહુ બોલો યાર ટ્રેક્ટર વાળી.
અરે આ લાગે બહુ બોલી ગયા હો.
એ વગાલે બાહુ.
વગાડ, વગાડ,
વગાડ લે.
50,000 નો એમ નહીં આવતું તમારે જેવું. આ ગયા પાછા ચાઇના લઈ બાઈકો ને બાઈકો.
અમને ચાલુ કરી તો આપણે તો કૂદવા મંડી લે પડે.
આપણે કોક કરવું
બે લે આપણે.
આપણે નવું કરીએ.
વકાતની વાત કરતો, વકાતની.
આ દેખાય?
બતાજી.
તમે જોયા રે, તમે જોયા ના હોય તો લાગ્યો, તમે જોયા ના હોય લે.
એ નહીં, હું તો કહી
કઈ જોયે તો હોય નહીં આઈફોન.
કાલ સવારે આપણે મેદાનમાં પતંગો ચડાવી દઈએ એટલે ઇનોવા લઈને આવીએ.
પતંગોની વાત કરે.
કઈ ગયા હતા?
ત્યાં કાલે અમે હે ને મેદાનમાં ખાલી અમે એન્ટ્રી હમા પાડ્યું ખબર ઇનોવા.
ઇનોવા.
પાસે રે દે, આ ગયા તૂટે.
એ વાત ઉપર વાત આવી.
એન્ટ્રી પાડી
ઇનોવા લઈને આવી.
પાડવાની પાડવાની
પાડવાની જ છે.
એવું જ લાગે છે.
પતંગોનો થપ્પો લઈને
ભાઈ ઇનોવા અમે ઉતારી.
ભલે પેલી ચા સાયકલ
અરે તમે હોજી આવી જજો.
હોજી આવી જજો લડાવા.
ચેકની ભાડે લાવી દેશે ગાડી.
ભારે નહીં, અમારી જ લાવી.
અમારી પોતાની જ લાવી.
આ જતા કાકાની જ લાવી, તાર કાકાની જ લાવવાની.
અરે હું કહે, બે સાયકલો લઈને આવે.
સાયકલ નહીં બોલે, બીજું ના બોલે.
બોલીએ ને
કાયદેસર ઇનોવા આવે એકલા આવે.
ભાડે લાવે ગાડીઓ, મને ખબર, હું અમને જોવાનું.
સાચી વાત છે.
શું જોવાનું? તો હું જોવાનું?
ગાડી ભાડો લાવો તમે.
અમારો અંદાજો જોવાનું હતું.
5-5 હજાર ભાડું આપો.
અમારો અંદાજો જોવાનું હતું.
પોતાની ઓકાત નહીં ગાડી લાવવાની તો.
તો આ કોમ નહીં, અમારો અંદાજો.
અરે તારો ફોટો પાડો બતાવી દેજે ઇનોવા આગળનો.
ઇનોવા આગળનો જો ખાલી આમ ફોટો હાકા.
પેલા બાઈક પેટ્રોલ નાખે તમારે 100 રૂપિયા ખીચામાં.
તારા જોડે આ ટ્રેક્ટરમાં.
ટ્રેક્ટર જો ખાલી ટોકો ફોડો જો.
અરે શેરી શેરી તો આયા દાડા
ઓવે દાડા કાઢા લે, હવે વાત સાચી હે.
શેરી શેરી તો
દાડા કાઢા ને આપણો હમ ઉપર
રાતી રાતી તમે માણસો શેરવા મોકલો પાછા આમાં આ એમને ત્યાં બધું બંધેલું પાછા.
હવે શેરતા જ નહીં, ટ્રેક્ટર ઘેર ને ઘેર પડ્યા ખાલી. આ તો મેં આ દીધું હોય.
તો બે હાથ દીધું. અમે એમને કહેતા કે લઈ ગયા.
તમારે જેવું નહીં.
અભી હાલા ક્ષેત્રમાં જઈને આવી એવું લાગે.
હવે હાલ ક્ષેત્ર જઈને ખાલી વગાડી મર.
આ તો એક લઈને આવ્યા છે, તમારે જેવું નહીં. આ લઈને આવી ગયા.
આ 10,000 નું નખાયું કોકના જોડે નિમત પાછા નહીં કરો.
તમારે
હું 10,000
મેડો આવે.
હા?
હોવે.
ચીકલા આવે?
50,000 નો હાથ આવો લે.
આપણે વખત ઉપર આવવું પડે.
પોતાને પેલો ભારો ગાડો આવું વાગતી નહીં, સીની વાત કરો ને.
આગળ લે.
ખુશી નહીં ભાઈ ને.
ખુરશીએ પર ખુરશીએ ભાગી નાખી લ્યો અમને તો. લોકોને ખુરશીએ પર બેહી ગયા.
ચોકન ભાગી બતા.
પૈસા આલ દે લે, પૈસા આલ દે,
પૈસા આલ દે,
પૈસા
લે આ બલ્લુ, અહીંયા એક વાત કહું. આપણે બોલતો તો તું બોલી ગયો હો બલ્લુ, પણ એનું વાંચો હી લાવ્યો ફોન તો કોન્ટેક અત્યારે કહી તો દેવું પડે ને, તો કાલ હોતી લઈને આવો.
તે જતાન કાકાને કહી દે.
જતા કાકાને હું ફોન કરી દઉં.
હો.
જતા લે તાર કાકાને હું ફોન કરી દઉં કે ગાડીનું.
હલો.
થાય તો કરી દે.
યાર, થાય એવું કરો ને યાર, અમારે જલ્દી એક મેટર થાય એવી એક કાલ હજી એન્ટ્રી પાડવાની. ઓહો, તે ચમ નહીં થાય એવું? ત્યાં જતા તારા કાકા ચોક ગયા હે યાર.
અલ્યા, પણ હું કરું તને?
લે આ, એ હારું હેડે ને, કોઈ નહીં. લ્યો, આપણે લે બોલતો તો બોલી ગયા, આમાં ગાડીનું તો સેટિંગ એ નહીં થાય એવું, આમાં આપણે શું કરવાનું?
આપણે હલવાઈ જાય ને જબ્બર ને.
તું બોલ્યો તો બલ્લો તો આવ્યું તો ઉડા ને.
કશું ના થાય.
કોમાં જેવો હલેવાનો માય કાંગ.
ખોટું બોલે ને.
સંજય, કશું ના થાય, ખાલી આ બોલે એકલું જ.
હારું.
કીધું 5000, 5000 ભાડું આપવાનું હતું, કીધું તું.
એ પેલી વખત આલી તું નતું આલ્યું.
વકાત નથી એમાંય નજરો મિલાવાની વાતો કરે ખહોરિયા, અમને મારવાની, અમને મારવાની, અમને
અમને મારવાની.
આઈ જજો કાલ પતંગ આઈ જજો, ખબર પડે.
તમને અમને. આઈ જજો પતંગ.
આઈ જજો જલ્દી. તાકાત હોય તો લગાવ પતંગ પતંગ.
હા, તકા પતંગ પતંગ લગાવ જોર.
આઈ જજે હો કાલ.
કોની કપા જોઈ લઈએ, આ પાણી તો પેલી પાર.
એ હેડો લે આપણે.
હેડો, આપણું આવજો તાર.
લે રે બે જણ હેડો.
નેકો નેકો, તમારો કોમ.
દેશ માટે કોક કરવું.
લે, કાલ મેદાનમાં આવી જજો અત્યારે ચાર.
આઈ જજો લે.
બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો. એ તો જતા આપણે તો બે, આપણે એ બે આવવાનું. ગાડી તો કોઈ મળી નહીં, ભારું ભાઈ ભાઈ લા લોકોની શું ફેવર ભાઈ, આ કે આવા પતો કરાવશું. હા હા, આ વાવડી.
એવડી તો કદી પારી નહીં હોય.
આ ભારી એક જ નહીં, હા, ભારી.
કદી ભારી નહીં છે. એમના જેવી પતંગો નહીં, એમના મોટી મોટી પતંગો.
એમને કિંડિયા બનતા ના આવડે.
એ વાત સાચી, કિન્યા બનતે એમને આવડતું નહીં.
એટલે એમને ખબર નહીં આ વાત છે, ગમે તે જગ્યાએ ગમે તે ભમાવે.
ભલે કાલ આવી જાય તો ખબર પડે ત્રણ વાત છે વાહે.
હોવા, એમને ખબર પડશે કાલ આ બાજુ. એમની ઓકાત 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 બતાવજો, ઓકાત. અમારે હું પડે આ ત્રણ વાઘ અમુક પડે વાઘ સેવા ગમે તે છોકરો ગમે તે ભમાવે.
હા, ભમાઈ જ મેલવાનું.
ભમાવે જ એમને.
યાર, તાણ આપણે ઘેર જવું.
જવું છે તમે?
ઘેર ના જવું, ચા પીવા જઈએ.
ના ના, જાણે ભાઈ ઘેર ઊંઘી જઈને કરજો. કાંઈ એમનો વારો લેવાનો ને.
પોણી માપી જ લેવાનું લે હું.
કાલ પોણી માપવાનું.
પોણીનું પોણી, સારું શાક. હા.